ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું ગયો હતો તો ગયા વખતે ગયા વખતની મીટિંગમાં સળેલા ઘઉં અને જે રાશનમાં જે અનાજ આપવામાં આવે છે એ નબળી ક્વોલિટીનું હોવાની રજૂઆત અમે ગયા વખતની મિટિંગમાં કરેલી એટલે આ વખતે મને કલેક્ટર સાહેબે કીધું કે તમે બહાર નીકળી જાઓ તો મેં દલીલ કરી કે ભાઈ સાહેબ તમે કેમ મને બહાર કાઢવા પ્રતિનિધિ નહીં ચાલે અમુક જ ચાલશે બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ એવા છે છે કે બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ હોય છે તો એટલે આનો મતલબ એવો કે મીટિંગમાં માત્ર હાઈ આજ કરવાની બોલવાનું નહીં પ્રજાના પ્રશ્નો ઉઠાવવાના નહીં રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું લોકોના પ્રશ્ન જયારે રજૂ કલેક્ટરમાં કર્યા તો કલેક્ટરને આ ગયમું નથી એ ખરેખર આ અધિકારી તરીકે એ વ્યાજબી નથી અધિકારી એ બધાને સાંભળવાના હોય છે પછી એનું લાવવાનું હોય છે અગાઉ કેટલી મિટિંગમાં તમે આઠ આઠ મીટિંગમાં હું પૂરો ગયો છું ત્યારે એને પ્રોબ્લેમ નહોતો ગયા મહિને મેં આ મુદ્દો ઉઠાવ્યો એના કારણે એને આજે મને કીધું કે તમે મિટિંગ માંથી બહાર નીકળો હવે શું માંગ કે શું કરવું જોઈએ આમાં અમે અત્યારે ચેમ્બરના પ્રમુખ સાથે મારે વાત થઈ ગઈ છે બીપી વૈષ્ણવ સાથે અને કીધું છે કે ભાઈ કોઈ પણ હવે આપણે કલેક્ટરના કોઈ પણ કાર્યક્રમમાં જવાનું થતું નથી મે લેખિતમાં મે કલેક્ટરને જરાજપુર ચેમ્બર ઓફ કોમર્સ તરફથી લેખિતમાં પણ મોકલી દેશો કે જ્યારે જ્યારે રાજકોટમાં કોઈ કાર્યક્રમ હોય ત્યારે ચેમ્બરને આગળ કરવામાં આવે છે એને કોઈ પ્રશ્ન સાંભળવાના હોય તેના જવાબો દેવામાં આવતા નથી આ ખરેખર ગેરવેદ જે છે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે આ મીટિંગો હોય છે પરંતુ માત્ર નાટક જ મિટિંગ નું થાય છે કોઈ જવાબો કે કોઈ એનું સોલ્યુશન આવતું નથી તો આવી મિટિંગ નો કોઈ અર્થ રહેતો નથી ઓકે